મોટાભાઈ ચંદ્રસિંહ, આ બધા ભક્તોએ સેવા કરી, સંતો ભક્તોને જમાડ્યા અને ત્યાંથી શ્રીહરિ ઉપદેશની વાતો કરી અને બીજે દિવસે બદલપુરથી પ્રયાણ કરી અને ખંભાત ગામ નામના શ્રેષ્ઠ નગરમાં પધાર્યા. સુખમુનિ કહે છે, ખંભાતના ભક્તોએ શ્રીહરિનું સન્માન કર્યું. નારેશ્વર મહાતળાવની સમીપે જ નિવાસ કર્યો. આજે પણ નારેશ્વર તળાવ ખંભાતમાં છે. ખંભાતમાં રૂપરામભાઈ, સદાશિવભાઈ, માધવરામ વગેરે બ્રાહ્મણો તથા મોટાભાઈ મૂળજી વગેરે ભક્તોએ ખૂબ સારી સેવા કરી. આજે પણ કેટલાય ભક્તોના પરંપરાથી ચાલતા ભક્તો પણ ત્યાં નિવાસ કરીને રહેલા છે, પેઢી દર પેઢી. ત્યાં પણ શ્રીહરિએ સ્નાન નિત્યવિધિ પૂર્ણ કર્યો. એવા સમયમાં ખંભાતમાંથી જ ભક્તો બરફી અને પેંડા જમાડવા માટે લઈ આવ્યા. એટલે શ્રી હરિએ વિષ્ણુ ભગવાનને અર્પણ કર્યું અને પછી પોતે જમવા લાગ્યા અને પછી બ્રહ્મચારી, સંતો બધાએ, પાર્ષદો બધાને પેંડાનો, બરફીનો પ્રસાદ આપ્યો. સુતરફેણી એ પણ ત્યાંની ખૂબ પ્રસિદ્ધ વાનગી છે. સુતરફેણી ખંભાત સિવાય ક્યાંય બને નહીં ને ક્યાંય મળે નહીં. મળે અત્યારે તો હવે વાહન વ્યવહાર વધી ગયો એટલે મંગાવો તો મળી જાય, પણ સૂતરફેણી છે એ ખંભાતમાં જ વધારે પડતી બનાવવામાં આવે છે, કારણ કે ત્યાંનું વાતાવરણ એને અનુરૂપ છે. એ જ વસ્તુ તમે એ જ કારીગરો લઈને બીજા ગામમાં બનાવવા મોકલો ને તો બને નહીં. એટલે સૂતરફેણી એ પણ શ્રી હરિને જમાડી અને સરસ મજાનું સભાની અંદર બધાએ ભક્તજનોએ ધર્મકુળનું, સંતોનું, ભક્તોનું પૂજન કર્યું. સાંજના સમયે શ્રી હરિ ત્યાંથી વળાવ્યા થકા ગુડેલ ગામમાં આવ્યા. આજે પણ ત્યાં મંદિર છે. જીજીભાઈ વગેરે ભક્તોએ શ્રી હરિનું સન્માન કર્યું અને ગામની બહાર જ મહારે મહારાજે ઉતારો કર્યો. સ્નાન સંધ્યા વિધિ પૂર્ણ કરી અને ત્યાંથી મહારાજ રાત્રિ રોકાઈ અને બીજે દિવસે ક્યાં આવ્યા? સાબરમતી નદી ઉતરી અને ક્યાં આવ્યા? સીધા ધોલેરા નામના શહેરમાં પધાર્યા. ધોલેરામાં કોણ રહેતું હતું? પૂંજાજી દરબાર. આખા સંપ્રદાયમાં એમના જેટલું જમીનનું દાન કોઈએ કર્યું નથી. કેટલું કર્યું દાન? સ્વામિનારાયણ ભગવાનને લેખિતમાં કરેલું.
પાંચ હજાર
હા, પાંચ હજાર વીઘા. એનાથી પણ વધારે હશે પણ ઓછું નહીં હોય. એ સમયે પાંચ હજાર વીઘા સ્વામિનારાયણ ભગવાનને એમણે જમીનનું દાન કરેલું.
એટલે તો ખૂબ હર્ષમાં આવી ગયા કે મહારાજ ધોલેરા પધારે છે. એટલે પોતાની સેનાને લઈ અને વાદ્યોના ઘોષ કરતા કરતા સન્મુખ ગયા. પ્રેમ અશ્રુથી શ્રીહરિના ચરણ પખાળ્યા, શ્રીહરિને વંદના કરી અને શ્રીહરિએ પણ વચન દ્વારા બધાની સંભાવના કરી. સહચારી મુનિઓ અને ભક્તોની સાથે પુરમાં પ્રવેશ કર્યો. પુંજાજી દરબાર સીધા મહારાજને પોતાના મહેલમાં લઈ ગયા અને ત્યાં જ ઉતારાની વ્યવસ્થા કરી. સંધ્યા વિધિ પૂર્ણ કરી. શ્રીહરિએ વિષ્ણુ ભગવાનને નિવેદન કરેલા ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય આ ચાર પ્રકારના ભોજનો ભાઈઓની સાથે જમવા લાગ્યા. વર્ણીઓ, સંતો, ઘોડેસવારો, પાર્ષદો આ બધાની પણ જુદી જુદી રસોઈ કરી અને બધાને જમાડ્યા. અને પુંજાજી દરબારે અમૂલ્ય વસ્ત્ર આભૂષણો દ્વારા ભગવાનની પૂજા કરી. પુંજાજીના બેન ફૂલીબા એ પણ ખૂબ ભાવિક ભક્ત હતા. એમણે પણ ધર્મકુળની સ્ત્રીઓનું પૂજન કર્યું અને શ્રી હરિએ ત્યાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ સંબંધી ઉપદેશની વાતો કરી અને ખૂબ સત્સંગ કરાવ્યો. રાત્રિ ત્યાં જ ઉતારો કર્યો. એ વખતે તો કાંઈ મંદિર હતું નહીં, ધોલેરાનું મંદિર તો બહુ પાછળથી બન્યું. એટલે ગામની બહાર ભગવાન ઉતારો કરતા ને ક્યાં ગામની અંદર આવા રાજા હોય, એ સત્સંગી હોય તો ગામની અંદર ઉતારો કરતા.
અઢારસો બ્યાસીમાં
હા, અઢારસો ને બ્યાસીમાં છે એક મંદિર બન્યું.
વૈશાખ શુક્લ.
પ્રાતઃકાળમાં અશ્વ ઉપર બિરાજમાન થયેલા શ્રી હરિ નાવડા ગામમાં પધાર્યા. ત્યાં હીરાભાઈ વણિક કરી અને એકાંતિક ભક્ત રહેતા હતા. બીજા કોઈ ખાસ સત્સંગી નહોતા, એટલે મહારાજે ગામની બહાર ઉતારો કર્યો. સ્નાન નિત્યવિધિ પૂર્ણ કરી ભોજન જમ્યા અને સંતો પાર્ષદોને જમાડીને તૃપ્ત કર્યા. હીરાભાઈએ ભગવાનની પૂજા કરી, શ્રી હરિએ એમને સત્સંગ કરાવ્યો અને રાત્રિ ત્યાં જ ઉતારો કર્યો અને બીજે દિવસે કારિયાણી ગામમાં પધાર્યા. કારિયાણીપુરના રાજા વસ્તા ખાચર એ પણ એકાંતિક ભક્ત હતા. શ્રી હરિ કાયમ એમની પ્રાર્થના સાંભળી અને અવારનવાર કારિયાણીપુરમાં પધારતા. પોતાના અનુચરોની સાથે રાજાના દરબારમાં ઉતારો કર્યો. ત્યાં બંધુઓની સાથે વિષ્ણુ ભગવાનને અર્પણ કરેલા ભોજન જમ્યા. સંતો પાર્ષદ ઘોડેસવારોને રસોઈ જુદી જુદી કરાવી જમાડ્યા. વસ્તા ખાચરે પણ પૂજાનો અલભ્ય લાભ લીધો. રાજાની પત્ની રાણીએ પણ ધર્મવંશની સ્ત્રીઓનું પૂજન કર્યું અને ત્યાં રાત્રિ ઉતારો કર્યો. અને બીજે દિવસે માર્ગમાં ચાલતા ચાલતા મહારાજ પોતાનું વતન ગઢપુર ગામમાં પધાર્યા.
નાગમાલાને સમાચાર મળ્યા કે મહારાજ ગઢપુર પાછા સત્સંગ વિચરણ કરીને પધારે છે. તરત જ સેનાને આદેશ આપ્યો એટલે બધાએ સન્મુખ દોડવા લાગ્યા. જેમ ચંદ્રમાને જોઈને સમુદ્ર હિલોળા લેવા લાગે એમ ગઢપુરવાસી ભક્તજનોના અંતરમાં આનંદરૂપી સમુદ્ર હિલોળા લેવા લાગ્યો. પૂર્વવાસી ભક્તો તમામ વ્યવહારિક કાર્યનો ત્યાગ કરી અને શ્રીહરિની સન્મુખ દોડવા લાગ્યા. હાથી જેમ ગંગાના શીતળ શુભ પ્રવાહ જોઈ અને નાવા માટે દોડે એમ સંસારના ત્રિવિધ તાપરૂપી દાવાગ્નિથી તપાયમાન થયેલા જીવાત્માઓ શ્રીહરિની મૂર્તિ રૂપી ગંગાના પ્રવાહમાં સ્નાન કરી અને શીતળ થવા માટે દોડવા લાગ્યા. અને બધાએ વ્યવહારનો કામ ત્યાગ કરીને દોડતા, એટલે જ મહારાજ ગઢપુર આવે. વ્યવહારમાં જ બધા હોય તો સત્સંગ ન કરતા હોય તો ગઢપુરમાં રોકાય નહીં. નહીંતર અમદાવાદ શહેર એ વખતે મોટું હતું, પણ ભગવાને શું પસંદ કર્યું? ગામડું. કારણ કે ગામડાના ભક્તો જેટલો સત્સંગ કરે એવા શહેરના ભક્તો કરે નહીં. નાગમાલ વગેરે ભક્તોએ ઘણા ટાઈમથી પોતાના અંતરની અભિલાષા પૂર્ણ થતા જોઈ શ્રીહરિને દંડવત પ્રણામ કર્યા. સ્નેહ અશ્રુથી આર્દ્ર ચિત્તવાળા વિહવળ થઈ ગયા. મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, ઘણા સમયે આપના દર્શન થયા. ગઢપુરના દાદા ખાચરના દરબારમાં અક્ષરડોળીમાં શ્રીહરિએ ઉતારો કર્યો. જયા, રમા, લલિતા તથા બીજી સ્ત્રીઓ અત્યંત હર્ષથી વિહવળ થઈ ગઈ અને મહારાજના વિયોગનો જે તાપ અંતરમાં ઉદય થયો હતો એ આજે શાંત થઈ ગયો અને શ્રીહરિને પંચાંગ પ્રણામ કરવા લાગી. ગઢપુરમાં જે જે ભક્તો શ્રીહરિની સેવામાં નિયુક્ત થયેલા હતા એ બધાએ પાછી પોતાની સેવા શરૂ કરી દીધી અને પોતાના જીવનને કૃતાર્થ કરવા માટે ભક્તિભાવથી શ્રદ્ધા રાખીને બધાએ સેવા કરતા. સવારે વચનામૃતમાં એની જ કથા આવે છે. રતનજી મિયાજી ગઢપુરની અંદર નિર્મની થઈ અને સેવા કરતા. મહારાજ કે એમના જેવી સત્સંગમાં નિર્માની થઈ અને સેવા ભાગ્યે જ કોઈ કરતું હશે, બીજા કોઈથી માનનો ત્યાગ થાય નહીં. માન મળે તો જ સેવા કરે, માન મળે તો જ એક્સ વાય ઝેડ સાધન કરે, પણ માન મૂકીને કાંઈ કરે નહીં. એટલે મહારાજે બે ના જ નામ લખ્યા, રતનજી મિયાજી. નકર તો પાડા તો કેટલાય હતા, ગણ્યા ગણાય નહીં એટલા પાડા હતા, પણ બે જ પાડાનું નામ આવ્યું.
એટલે આવી રીતે બધાય ભક્તો નિર્માની થઈ શ્રદ્ધાપૂર્વક સેવા કરવા લાગ્યા. ગઢપુરમાં જ શ્રી હરિએ રથયાત્રાનો ઉત્સવ ઉજવ્યો. અષાઢી બીજ, જેને આપણે રથયાત્રાનો ઉત્સવ ગણીએ છીએ. સૂર્યોદય થયો અને સૂર્યનારાયણ જ્યારે આકાશમાં મધ્યમાં આવ્યા ત્યારે દાદા ખાચરને મહારાજે આજ્ઞા કરી. તો દાદા ખાચરે ખૂબ ધામધૂમથી રથયાત્રાનો મહોત્સવ કરાવ્યો. શ્રી હરિ પોતાના સેવકોની સાથે ગઢપુરમાં જ નિત્ય નિવાસ કરી પૃથ્વી ઉપર જનસમૂહોને નહીં જોઈ શકાતા અધર્મના પ્રવેશને સર્વ ઠેકાણેથી શોધી તેનો વિનાશ કરવાની ઈચ્છા કરવા લાગ્યા. મહારાજે સંકલ્પ કર્યો કે અત્યારે હવે અધર્મનો પ્રવેશ ગામો ગામ વધી ગયો છે, માટે એનો કંઈક નાશ કરવો પડશે, એવો કંઈક ઉપાય કરવો પડશે. મહારાજ વિચાર કરે છે કે અમે તો કેટલી જગ્યાએ વિચરણ કરશું, કેટલા ગામડાની અંદર સત્સંગ કરાવશું. એટલે મહારાજે શું કર્યું? અધર્મની ઉત્પત્તિનો અત્યંત નાશ થાય એ માટે સંતોને ગામડે ગામડે વિચરણ કરવાની આજ્ઞા કરી. શું કીધું? કે હવે બધાએ ગામડાઓની અંદર સત્સંગ વિચરણ કરવા માટે જવાનું છે. આ પ્રકારે શ્રી હરિ ગઢપુરમાં જ નિવાસ કરી વિવિધ પ્રકારના ઉપાયોથી રાત્રિ દિવસ કેમ કરી અને કળિયુગમાં ધર્મનું રક્ષણ થાય, પોતાના આશ્રિતોના ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે શુભ ગુણોનું પોષણ કેમ થાય એનું જ રાત્રિ દિવસ ચિંતન કરતા, બીજી કોઈ ચિંતા કરતા નહીં. ધર્મની રક્ષા કેમ થાય અને લોકો અધર્મનો ત્યાગ કરી અને ધર્મના માર્ગે કેવી રીતે ચાલે એના માટે જ પ્રયત્નો કરતા, એના માટે જ જે કાંઈ પણ કરવું ઘટે એ બધું કરતા અને સંતો પાસે પણ કરાવતા. આવી રીતે સમગ્ર ઈશ્વરના ઈશ્વર ધર્મ ધુરંધર શ્રી હરિ ધર્મનું સ્થાપન કરવાની ઈચ્છાથી પોતાના પ્રેમી ભક્તોને સુખ આપતા આપતા નિત્ય ગઢપુરમાં જ નિવાસ કરી અને રહેવા લાગ્યા. આજુબાજુના ગામડા શહેરોમાં જઈને પણ ક્યારેક ઉત્સવ કરતા, પણ પાછા ક્યાં આવે? ગઢપુરમાં. શું કામ? મહારાજે શું કહ્યું? હા, ગઢડું મારું ને હું ગઢડાનો એકેદી નથી મટવાનું. કારણ કે ગઢપુરવાસી ભક્તોનો પ્રેમ જ એવો હતો. ગ્રામ પુરાંતરણાપી સ્વયં હિ ઉત્પેત આશ્રિત કામ પુરઃ. કેટલાક એકાંતિક ભક્તો હોય આજુબાજુના ગામડાના કે શહેરના, એને કંઈક મનોરથ થયો હોય કે મારા ગામમાં આવીને મોટો ઉત્સવ કરી જાઓ, તો ઉત્સવ કરવા પૂરતા બહાર જાય, પણ ઝાઝો સમય બહાર રોકાતા નહીં, તરત જ પાછા ગઢપુર આવી જતા.
આ પ્રકારે શુકમુનિ માનસી રાજાને કહે છે કે પવિત્ર શ્રવણ કરવાથી સંસાર રૂપી તાપનું પ્રશમન થાય એવું શ્રીહરિનું ગઢપુરનું ચરિત્ર મેં તમને સંક્ષેપમાં શ્રવણ કરાવ્યું. પૃથ્વી ઉપર ભક્તિભાવથી પુરુષોત્તમ નારાયણની આ લીલાને જે કોઈ પણ ગાશે અથવા તો સાંભળશે તે મનુષ્ય સાધને કરીને પણ ન જીતી શકાય એવા બાહ્ય અને આંતરિક અંતઃશત્રુઓને સહજમાં જીતી જશે અને આ લોકમાં પોતાની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરી એકાંતિકી ભક્તિ સિદ્ધ કરી અને આત્યંતિકી મુક્તિને નિશ્ચય પ્રાપ્ત કરશે, એમાં શંકાને સ્થાન નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ.